નમસ્કાર, VTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે હિરલ મહેતા. IPS અધિકારી અભય ચુડાસમાએ રાજીનામું આપ્યું છે. ઓક્ટોબરમાં સેવા નિવૃત્ત થાય તે પહેલા જ રાજીનામું આપ્યું છે. નિવૃત્તિના સમય પહેલા રાજીનામાથી અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. અનેક મહત્વની જગ્યાએ ફરજ બજાવી ચૂક્યા છે અભય ચુડાસમા. હાલ કરાઈ એકેડેમીમાં એડીજીપી તરીકે ફરજ બજાવતા હતા અભય ચુડાસમા. પ્રથમ પ્રયત્ને જ જીપીએસસીની પરીક્ષા પાસ કરી હતી. નાની વયે જ અંકલેશ્વરમાં ડીવાયએસપી તરીકે પોસ્ટિંગ મેળવ્યું હતું. રાજ્યમાં એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ તરીકે મળી હતી ઓળખ. તો IPS અધિકારી અભય ચુડાસમાએ રાજીનામું આપ્યું છે. ઓક્ટોબરમાં સેવાનિવૃત્ત થાય તે પહેલા જ તેમણે રાજીનામું આપ્યું છે. નિવૃત્તિના સમય પહેલા રાજીનામાથી અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. અનેક મહત્વની જગ્યાએ ફરજ બજાવી ચૂક્યા છે અભય ચુડાસમા. હાલ કરાઈ એકેડેમીમાં એડીજીપી તરીકે ફરજ બજાવતા હતા અભય ચુડાસમા. સંવાદદાતા મેહુલ જોડાયા છે. મેહુલ, IPS અધિકારી અભય ચુડાસમાએ રાજીનામું આપી દેતા અનેક તર્ક વિતર્ક.
બિલકુલ હિરલ, વાત કરવામાં આવે એડિશનલ ડીજીપી અને કરાઈ પોલીસ એકેડેમીમાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવતા અભય ચુડાસમા છે, તેમને રાજીનામું આપી દીધું છે. જે અભય ચુડાસમા છે તેમને ગૃહ વિભાગને પોતાનું રાજીનામું સોંપ્યું છે. રાજીનામું આપવા પાછળનું કારણ જે છે તેના સંદર્ભમાં હજુ તેમણે કોઈ સ્પષ્ટતા નથી કરી. તેમનો સંપર્ક કરવાનો પણ પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમનો સંપર્ક થઈ શક્યો નથી. લાંબા સમયથી ચર્ચામાં હતા. વિશેષ વાત કરવામાં આવે તો તેમને જે બદલી થઈ હતી અને ગાંધીનગરમાં રેન્જ આઈજી હતા અને ત્યારબાદ પ્રિન્સિપલ જે છે તરીકે કરાઈ એકેડેમીમાં મૂકવામાં આવ્યા હતા. રાજકીય નિવેદન, સામાજિક નિવેદન છે તેના પણ તેઓ સામે આવ્યા હતા અને ખાસ જે કાર્યપદ્ધતિ હતી અને વર્તમાન જે સ્થિતિ છે તેને લઈને પણ તેમણે પોતાની નારાજગી છે તે વ્યક્ત કરી હતી. માનવામાં આવતું હતું કે જે સરકારની અંદર જે ફેરફાર થયા અને ત્યારબાદ જે બદલીઓ થઈ તેમાં પણ તેમણે પોતાની નારાજગી છે વ્યક્ત કરી હતી, પરંતુ આ સંદર્ભે તેમનો સંપર્ક જે છે કરવામાં આવ્યો છે. તેમને રાજીનામું આપવાનું કારણ જે છે તે પ્રયત્ન કર્યો, પરંતુ તેમને હાલ તે પણ કહેવાનો ઇનકાર કર્યો છે અને ગૃહ વિભાગને તેમને પોતાનું રાજીનામું સોંપ્યું.
જી મેહુલ, આભાર.